અંબાલાલ કાકાની આગાહી જો. હું તો કહું છું કે અંબાલાલ કાકાને કે હવે વરસાદ રોકી દો. અંબાલાલ કાકાનું નામ કેને પાડ્યું છે. આ જો અમારો કપાસ તો જોવો તમે, અમારા કપાસનું શું કરવાનું? અમારા કપાસમાં કેટલું બગડ્યું છે અમારું એ તો જુઓ. આખા ખેતરમાં પોણી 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 થઈ ગયું છે. જો આની બાજુ બી જુઓ, આ જુઓ, આ બાજુ જુઓ, આ કેટલું પાણી ભરાયું છે, કેટલું પાણી ભરાયું છે. જો આયુષ, કેટલો વરસાદ પડ્યો છે. જો આ બાજુ જો. તો મિત્રો, આ બાજુ જુઓ, અમારો કપાસ જુઓ તમે, કેટલો બગડ્યો છે. આ બાજુ મોફળી જુઓ, મોફળી ઉપાડલી જુઓ. જો આ મોફળીનું ખેતર જો, બધું પોણી પોણી ભરાઈ ગયું છે. હા, અંબાલાલ કાકાની આગાહી તો આવું બંધ કરાવો.